તો દોસ્તો, આજે છે શનિવાર અને આને નિશાળે મૂકવા જઈએ છે. તમે જોજો, ત્યાં સવાર સવાર મેં ઠંડી લાગે ને આકે ચાલો મને મૂકવા ચાલો, આજે બહુ મોડું થઈ ગયું એમ કરી. તો દોસ્તો, અમે જઈએ છે ઠંડીમાં. હા, સવાર સવાર મેં આ લોકો છે ને પાણી ભરવા. દોસ્તો, તમે જોઈ શકો છો, એકવાર મારી હાલત પણ દેખ લો.
देखो
અરે ભાઈ, એક હાથે ગાડી જાય છે, સંભાળવું પડે. તું મને પકડે તો બીજો કોણ બનાવશે? આવા દે, એક હાથે જ કાઢી લઈએ. કેવો સુંદર નજારો! આહાહાહા. પછી તો આપણે क्या मौसम सुहाना है दोस्तों। मैं बोलना चाहता हूँ कि પકડ ચાલ આવ. એ પેલા મેં તું અવલ નહીં પકડેલા એમ રાખ દે એમ અવલ નહીં હે.
વરુણ નહીં આવતો કે આજે?
અરુણ કઈ ગયો?
હમ કદાચ ના પાડતેલા આજે નહીં આવે કદાચ, જવા દે.
હા, પકડ, સીધો મોબાઈલ પકડ.
हम उतारते हैं ना तो लोग
નહીં, તું અવલ થોડો ફોકસ કરવાનું હતું તો નહીં કરેલો. દોસ્તો, આ કોક જાય છે એને શું કહેવાય એ ખબર નહીં, પણ મને ખબર નહીં.
ये लोग जा रहे हैं गाइस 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 गाइस।
તો સીધો એ અમારે મંદિર ગયે ગામનું.
देखो। હા,
તમે
અરે મારા વાળ બગડી જવાના છે મુન્ના.
તે શું કરવા સીધો કા સીધું તું આખું કર દે, નહીં દેખાતું હવે.
કઈ નહીં વરી. હે
મોબાઈલ સીધો પકડ
મને હું લેવા
એમ, સીધું હોવા જોવે તારે આખું હતું. દોસ્તો, એવું નહીં કે અમે છોકરીઓ જોઈને હોર્ન માર્યું, પણ આ તો ગાડી વાળો આવતો ને એટલે જો મોબાઈલ સીધો હોવા જોવે.
તું કેવી ટાલ લાગેલા ઓ તારી ની
હાય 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 હાય, આટલે ખબર હે. દોસ્તો, અમને કોઈ સાધન નથી એટલે સરકારભાઈ, નહીં તો એટલે કેટલો બધો સાધનો તો કેમ બુલેટ લેવા જોવે નહીં હવે વાર તો.
કેટીએમ લા, કેટીએમ કામ બોલે.
और रॉयल वाली है ना, वो मैं बोल रहा हूँ। नहीं नहीं नहीं, ચાલુ રાખ, ચાલુ રાખ,
હા, તું મને કેમેરામેન બનાવવામાં અલા.
સીધો કર, સીધું કર એમ.
સીધું એમ પકડ, એ પકડ, બે હાથે હાંકવાનું.
લે ચાલ, તું ઉતાર હવે.
પકડ મોબાઈલ.
મને યાર કેમેરામેન
ना ना, गाली गाली इधर गाली नहीं बकने की।
જો ખાલી કેસી હેલો.
ને હજુ ઠેઠ ચાલુ રહ્યો.
પાસે અમારી હાઈ સ્કૂલ. જો ખાલી એકદમ પાછળથી જે એક્શન થાય કે ને
સારે ચાલ બંધ કરશે. હે
બહારના દેશમાંથી ચાલુ છે.
તો દરરોજ એમ કરે ની.
હા, ત્રણ વાગ્યા સુધી જાગતો હતો કાલ રાતે. ત્રણ એ પછી ફોન પડ્યો ને એટલે ટપ્પન ઉડી ગયું મારું, ભાંગી જ ગયું, કાળું
લંડ લેવા
હું મોબાઈલ કેમ તે?
કાળું થઈ જતું. હા, ચાર્જિંગમાં મૂક્યો ને એવો પડ્યો ને કાળું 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 થઈ ગયું.
હમ
પછી ડિસ્પ્લેની વાર્તા પૂરી થઈ ગઈ એમ કે
ટેપી પરથી અપસાઈડ નીચે પાછો પથ્થર પર પડ્યો.
अबे गाली नहीं दे, सुबह सुबह मैंने बोला था इधर रिकॉर्डिंग हो रहा है,
દસ
ઓલા હોય જતા હવે બધું થોડા ગાળા બોલા છે, હવે નહીં રખાય.
लेकिन नहीं। આ તમે ગોમવાળા જોડે રહી રહીને ટેવાઈ ગયા બોલતે કલા.
હા, કસરત નહીં કરે છે તારે આની જરૂર પડે. પાસે ઉપરથી ઠંડી લાગે છે. મારે તો એસી એસી ઉપર આ ગાડી બે તો આવ્યો તો ઠંડી નહીં લાગી.
ઠંડી નહીં લે
એસી લાગે, એસી એસી ઉપર.
ઓલા.
દોસ્તો, અમે પેલાને નિશાળે મૂકીને હવે જઈએ છે ઘરે. ઘરે મારે કપાસ વેણવાનો છે અને મોડું થાય, અને આ ચોકડીએ છે ને સાચવવું પડે એમ, ધીરે ધીરે જવા દેવું પડે.
મોડું થાય ભાઈ, ચાલતા આવે ને એટલે એવું થવાય. આ બસો વાળા
દેખો, આ બસમાંથી પણ છોકરા આવે, બહુ મોડું થાય એટલે મૂકવા જવું પડે એક જ હાથે.
તો એક હાથે ગાડી હાંકવા બહુ મુશ્કેલીનું કામ છે દોસ્તો.
અરે ધીરે ધીરે જોઈને જવું પડે દોસ્તો, નહીં તે ઠોકી નાખે.
આમ બ્રેક શાંતિથી જ હાંકવાનું.
એક હાથે મોબાઈલ અને એક હાથે સ્ટેરિંગ, તો સાચવું પડે ને.
હા, ચાલો તો હવે તમે તમે બન્યા રહેજો.
અને પાછા ગામમાં છે ને દોસ્તો, અરે યાર કેટલા વાર દોસ્તો દોસ્તો કહો.
હવે હું ગાડી જવા દઉં વહેલો વહેલો, કેમ કે મારે કપાસ પણ વેણવાનો છે.
તો ભાઈઓ બહેનો, તમે જોઈ શકો છો કે ગામમાં કેમેરા છે બધે ચોકડી ઉપર ને આગળ આવે છે, એટલે મારે નાટક કરવું પડે કે આ દેખો તમે નજારો દેખો કેવો જોરદાર આમ સવાર સવારનો મંદિરે આ રહી આ મંદિર છે.
હા, ચાલો બાય, ગુડ બાય. હા, ચાલો
આ વચ્ચે છે ને તે થાંભલે કેમેરા લગાડેલા છે, એટલે મારે થોડું કામ કરવું પડે કે ફોનમાં વાતો કરતો આવે ને એવી રીતે.
હા,
પણ આપણે વિડીયો બનાવીએ. કેવો સુંદર નજારો. અહીં મારા આટલેક મારા ભાઈબંધનું ઘર આવે છે, જયરામનું.
ને
પેલો રહ્યો બેહી છે જયરામ, એ રહ્યો પાછળ.
હા, જય રામ. ચાલો.
એટલે પાણીનો ટોકો, દવા છાંટવા હોય તો લઈ જવાનું.
મારા સબસ્ક્રાઈબ
આ ઓકવરે હા દોસ્તો, જોઈ શકો, આ ઓકવરે જોવું પડે એમ, કેમ કે સાધન આવી જાય.
ગાડી આવે એટલે.
હવે તો ગાડી જશે મારે એંશી નેવુંની સ્પીડમાં, તમે જોઈ શકો છો. હમ આ નારું તમે દોસ્તો જોયું હશે કે આ નારું ફૂલ વરસાદમાં કેટલું ભરાઈ ગયેલું, ફૂલ ફૂલ આ પન બુડી ગયેલું. હા ભાઈઓ તથા બહેનો, તમારા માટે મેં એક જ હાથે ગાડી ચલવું ને એને વીડિયો બનાવું, તો તમે વીડિયો શેર કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો.